નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
એસએસજી હોસ્પિટલમાં સર્જિકલ બિલ્ડિંગની બાજુમાં ઈએનટી વોર્ડ આવેલો છે. તેના ઓપરેશન થિયેટર અને વોર્ડમાં આજે અચાનક જ સવારે આગ લાગી ગઈ હતી. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તુરંત જ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાના કારણોની તંત્ર દ્વારા તપાસ ચાલુ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડ દ્વારા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક કારણ જણાવવામાં આવ્યું છે.
ગોઠવાયેલી રેલવે સ્ટેન્ડ છે.
હમ હમ યસ.
જે શું કોલ મળવા પામ્યો હતો?
સવારે 7, 7:30ની ઘટના છે, જેની અંદર આપણા અરશદ શેખ ફાયરમેન છે, અમારા એસએસજી ટીમના ફાયરમેન, એમને કોલ આવ્યો હતો ને એમને કીધું હતું કે ભાઈ, આવી રીતે ઈએનટી જે રૂમ છે એની અંદર વેન્ટિલેટરમાં કંઈક સ્પાર્ક થયો છે. એમાં થોડોક સ્પાર્કને લીધે થોડી નાની આગ લાગી હતી. એ આગ તો ઓલવી નાખી હતી, પણ સ્મોક વધારે પ્રમાણમાં થયો હતો, કાળો ધુમાડો. એટલે બે કે ત્રણ રૂમ હતા, થોડોક સ્મોક પસરી ગયો હતો. એટલે આપણે એસએસજીની ફાયર ટીમ અને પછી વીએમસીની ફાયર ટીમને બોલાવીને આપણે સ્મોક જે એક્ઝોસ્ટ ફેન દ્વારા કાઢીને અને પાણી મારીને આપણે આગને ઓલવવામાં આવી છે.
કોઈ ઈજા થઈ હોય તો કોઈ એવું?
ના, કોઈ ઈજા ને કોઈ જાનહાનિ થઈ નથી. કોઈ પેશન્ટ્સ થઈ હતા નહીં, આખો રૂમ ખાલી જ હતો.
કયા ઇક્વિપમેન્ટથી આ સાધનો દ્વારા આ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી?
જે આપણે ઇક્વિપમેન્ટ, ફાયર ફાઇટિંગના ઇક્વિપમેન્ટ્સ હોય છે, બેઝિક ઇક્વિપમેન્ટ્સ, એનાથી કામગીરી કરવામાં આવી છે.
ફ્લોર પર કોઈ ઇક્વિપમેન્ટ ફાયરના તેનાથી આ ઉપયોગ કરવામાં આવ્યો હતો?
હા, બધા એટલે ફ્લોર પર તો એક્સટિંગ્વિશર્સને મીડિયા જે હોય છે, નાના મોટા બેઝિક ઇક્વિપમેન્ટ્સ, એ તો બધા મીડિયા માટેના કામ જે કરીએ છીએ, એક્સટિંગ્વિશ મીડિયા માટે એ આપણે યુઝ કરીએ જ છે ડેફિનેટલી.
કેટલા ફાયર વિભાગની ટીમ છે એસએસજીમાં?
એસએસજીમાં ટોટલ 12 ફાયરમેનની ટીમ છે અમારી. એ આપણે ઓલ 24/7 આપણે કાર્યરત રહે જ છે. એટલે એમને કોલ આવે ને એસએસજીની ફાયર ટીમે પહેલાં કાર્યરત રીતે કામ કરી હતી અને એના પછી કામગીરી કર્યા પછી અરશદ શેખ, વિનય ચૌધરી, પછી આપણે મેહુલ જાધવ, ધર્મેશ કહાર જે આપણા ફાયરમેન છે, એમને કામગીરી કરીને એની અંદર કામગીરી કરી હતી ઓલવવાની.
કેટલું નુકસાન થયું?
નુકસાન કોઈ થયું નથી. જે નાનું મોટું એસેસમેન્ટ હવે કાઢશું અમે, ઇક્વિપમેન્ટનું કદાચ કંઈ થયું હશે તો જોવામાં આવશે શું હશે.
પેશન્ટોને ખસેડવામાં આવ્યા છે?
ના, કોઈ ખસેડવામાં નથી. પેશન્ટ તો બહુ હતા જ નહીં કોઈ આસપાસ, રૂમ ખાલી જ હતા બધા.
જે આપણો ઈએનટી વિભાગમાં આગનો બનાવ બનવા પામ્યો છે, શું છે સમગ્ર માહિતી?
ઈએનટી વિભાગ નહીં પણ ઈએનટી વિભાગના ઓટીમાં જે ઘટના બની છે એ ઘટના એવી રીતે બની છે કે ત્યાં કંઈક શોર્ટ સર્કિટ થયું હશે અને સ્વાભાવિક છે કે વાયર જતા હોય, એસી હોય, ઇલેક્ટ્રોનિક આઇટમો હોય એટલે અને ફાઇબરનું મટીરિયલ હોય એટલે શોર્ટ સર્કિટથી એમાં જે ધુમાડા નીકળવા માંડ્યા અને એ ધુમાડા નીકળતા અમારી જે ફાયર સેફ્ટીની સિસ્ટમ છે એ સિસ્ટમ પ્રમાણે ત્યાં મોક ડિટેક્ટર લગાવેલા છે અને મોક ડિટેક્ટર લગાવેલા હોવાથી તાત્કાલિક એલાર્મ વાગી અને એલાર્મ વાગી એટલે ખ્યાલ પણ આવ્યો કે કઈ જગ્યાએ આ બન્યું છે. એટલે તાત્કાલિક અમારા જે ફાયરમેન ફરજ પર હોય એ અને ફાયર ઓફિસરો તાત્કાલિક ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયેલા છે અને અમારી પાસે જે ઉપલબ્ધ બધા ફાયર સેફ્ટીના સાધનો સાથે એટલે ત્યાં આગ લાગવા નથી દીધા. એટલા બધા ધુમાડા નીકળ્યા હોય એ ફાઇબર ને પ્લાસ્ટિક ને એનું જે બધું શોર્ટ સર્કિટના લીધે થતું હોય એમાં બહુ બધા ધુમાડા નીકળ્યા એટલે હજુ આગ શરૂ થાય એ પહેલાં અમારા ફાયર સેફ્ટી મેન અને ફાયર ઓફિસરોએ ઇક્વિપમેન્ટ સાથે બધું કાબુ મેળવી લીધેલું છે અને કોઈ વધારે પડતું નુકસાન થવા નથી દીધું. અને ત્યાં સવારનો સમય હોવાથી હજી ઓટીમાં દર્દીઓ પણ નહોતા આવ્યા, એટલે ત્યાં કોઈ જાનહાનિ પણ થવાનો સંભવ હતો નહીં. એટલે સમય સૂચકતા વાપરી અને આપણી જે ફાયર સેફ્ટીની સિસ્ટમ લગાવેલી છે એના લીધે આપણે મોટી દુર્ઘટના થતી અટકાવી શક્યા છીએ.
સર, કેટલી ટીમ છે આપણે એસએસજીની ફાયરની આપણે વાત કરતા હતા?
આપણી પાસે ફાયર ઓફિસર છે અને એમની નીચે છે તે ફાયર મેન મૂકવામાં આવેલો છે અને એ રાઉન્ડ the clock હોસ્પિટલમાં ફરજ નિભાવે છે.
આગ કેવી હતી? સામાન્ય હતી કે?
એટલે ધુમાડા હજુ નીકળેલા, એટલે આગ તો હજુ શરૂઆત જ નહોતી થઈ, પણ મેં એટલે જ કહ્યું ને કે મોક ડિટેક્ટર એટલે આગ લાગતા પહેલાં થોડો કંઈ ધુમાડો નીકળે ને એને ડિટેક્ટ કરી અને એ જાણ કરે અને એના લીધે આગ શરૂઆત થઈ જ નથી અને આગ લાગી જ નથી અને ધુમાડા નીકળતા હતા ગોટા ગોટા અને એના લીધે અમારી સિસ્ટમ કાર્યરત થઈ ગયેલા અને સિસ્ટમે કાબૂમાં લઈ લીધો છે.
બીજી ટીમની પણ મદદ લેવામાં આવી હતી, શું કારણ?
એટલે સ્વાભાવિક છે કે હવે આમાં કેવું છે કે અમારી પાસે સિસ્ટમ છે પણ આના એક્સપર્ટ છે એને તાત્કાલિક અમારે બોલાવી લેવાના હોય, એટલે આવી જેવી ઘટના બની એટલે એ સિસ્ટમ અને વહીવટનો ભાગ છે કે સંબંધ કરતાં બધાને જાણ કરી દેવાની હોય. અમે છે તે મેડિકલ ટેકનિકલ છે, એવી રીતે ફાયર સેફ્ટીના જે ટેકનિકલ પર્સન હોય તો અમારે રાખેલા, પ્લસ કોર્પોરેશનને જે ફાયર આખી સિસ્ટમ છે એને જાણ દરેક દરેકે જાણ કરવાની હોય, એવી પ્રમાણે અમે પણ જાણ કરી છે અને એ લોકો પણ આવી પહોંચેલા.
ફાયર વિભાગ દ્વારા મોક ટેસ્ટ કેટલી કરવામાં આવે છે?
અમે મોક ડ્રીલ કરીએ છીએ અને અત્યારે છે તે આખી ફાયર સેફ્ટીની એનઓસી લેવાની પ્રક્રિયા ચાલી રહી છે. અમે અમારા સ્ટાફને ટ્રેનિંગ પણ આપેલી છે કે આવી ઘટના બને તો કેવી રીતે તાત્કાલિક કામગીરી કરવી.